Hello friends, welcome to Digital Education. આજે આપણે ધોરણ આઠ વિષય ગણિત અને તેનું ચેપ્ટર નંબર ચાર માહિતીનું નિયમન, જેનું સ્વાધ્યાય ચાર પોઈન્ટ એક આજે આપણે ગણીશું. જેની અંદર જોઈએ પ્રશ્ન નંબર એક. પ્રશ્ન નંબર એક છે કે એક શહેરના યુવા વર્ગને ગમતા વિવિધ પ્રકારના સંગીત વિશે એક મોજણી કરવામાં આવી. મોજણી એટલે કે દરેક વ્યક્તિનું સર્વે કરવામાં આવ્યું, જેનો ચાર્ટ અહીંયા દર્શાવેલ છે. એની અંદર બધી માહિતી આપેલી છે, જેના આધારે આપણે નીચે ત્રણ જેવા પ્રશ્નો આપેલા છે એના જવાબ આપીશું. ઓકે, તો જેની અંદર પહેલો જ પ્રશ્ન છે એનું આપણે હમણાં સોલ્યુશન કરીએ. કયો છે? તો કે જો વીસ યુવાનો શાસ્ત્રીય સંગીત પસંદ કરે છે તો કેટલા યુવાનોની મોજણી કરી હતી? આ ચાર્ટની અંદર વીસ જે શાસ્ત્રીય સંગીત છે, શાસ્ત્રીય સંગીત આ ગ્રાફ છે, એમાં વીસ યુવાનો છે, તો ટોટલ એટલે કે કુલ કેટલા યુવાનોએ મોજણી કરી હશે? તો એ આપણે કેવી રીતે જોઈએ? તો સૌપ્રથમ તમને ગ્રાફ વિશે સમજણ હોવી જરૂરી છે. આપણને કોઈ બી સંખ્યા આપેલી હોય, ધારો કે આપણને અહીંયા યુવાનો આપેલા છે કે આ શાસ્ત્રીય સંગીત, હળવું સંગીત, દરેક દરેક પ્રકારના સંગીતને આપણે અલગ અલગ ભાગમાં વિતરણ કરી અને એમને પસંદના એ જે સંગીત જે જે લોકોને પસંદ છે એ ઓકળા આવે, એટલે કે જે માહિતી આવે એને આપણે શું ટકાવારીમાં કન્વર્ટ થાય. અને ટકાવારી હંમેશા સો ટકામાં હોય. સો ટકા એમાંથી અમુક અમુક ટકા પ્રમાણે આપણને સંગીત આપેલો છે. શું અહીંયા ત્રીસ ટકા આપેલા છે એટલા જ યુવાનો હોય? તો કે ના, એનાથી વધારે હોઈ શકે, એટલા હોઈ શકે, ઓછા હોઈ શકે, પરંતુ એનો માપદંડ માપવા માટે આપણને અહીંયા ટકાવારીમાં દર્શાવેલ છે. તો હવે એના આધારે આપણે એના ઉપરથી યુવાનોની સંખ્યા પણ શોધી શકીએ. ટકાવારીના આધારે યુવાનોની સંખ્યા શોધી શકીએ. તો એની અંદર પહેલા પ્રશ્નમાં આપણને કહ્યું છે કે વીસ યુવાનો શાસ્ત્રીય સંગીત પસંદ કરે છે. શાસ્ત્રીય સંગીત આ છે, કેટલા ટકા છે? દસ ટકા. દસ ટકા યુવાનો શાસ્ત્રીય સંગીત પસંદ કરે, પણ યુવાનો કેટલા છે? વીસ. ઓકે, હવે તમને એ ખબર પડવી જોઈએ કે આ ટોટલ સો ટકા છે. સો ટકામાંથી માત્ર દસ ટકા કેવા છે? શાસ્ત્રીય સંગીત. એ યુવાનો કેટલા છે? વીસ. સો ટકાએ દસ છે. સો ટકાએ દસ ટકા યુવાનો કેવા છે? શાસ્ત્રીય સંગીત પસંદ કરે. પરંતુ સંખ્યામાં લઈએ આપણે તો ટોટલ દસ ટકા એટલે કે માત્ર વીસ યુવાનો છે. તો એના આધારે આપણે જોવાનું છે કે ટોટલ યુવાનો કેટલા હતા કે જેમણે આ બધા સર્વેમાં ભાગ લીધો અથવા તો એમણે આપણે મોજણી કરી હતી. તો એ કેવી રીતે જોઈએ? તો કે જુઓ, તો હવે આપણે એવી રીતે લખીશું. અલગ અલગ પદ્ધતિથી આપણે આ દાખલો ગણી શકીએ છીએ, પરંતુ હું તમને સૌથી શોર્ટ ટ્રીક અને સારી રીતે ગણી શકાય તો તમને જલ્દી સમજણમાં આવે એવી રીતે દાખલો ગણાવીશ. તો કે જુઓ, તો આપણે અહીંયા લખીએ કે જો જો દસ ટકા દસ ટકા યુવાનો બરાબર વીસ. ઓકે, દસ ટકા યુવાનો બરાબર વીસ એટલે કે દસ ટકા યુવાનો છે એ કેટલા છે? તો કે વીસ યુવાનો છે. ઓકે, વીસ યુવાનો. તો તો ટોટલ કેટલા ટકા આવે? સો ટકા યુવાનો બરાબર કેટલા? શું? તો કે દસ ટકા યુવાનો હોય તો યુવાનો કેટલા છે? વીસ. તો સો સો ટકા પૂરેપૂરા ટકાવારીમાં આપણે ગણીએ તો ટોટલ કેટલા યુવાનો થશે? તો આવી રીતે આપણે સૌપ્રથમ સૂત્ર બનાવીશું. કેવી રીતે? અહીંયા દસ ટકા લખીશું, સામે એમની સંખ્યા લખીશું, સેમ ટુ સેમ નીચે શું લખીશું? તો કે સો ટકા એટલે કે કુલ યુવાનો બરાબર કેટલા યુવાનો થશે. તો એનો આપણે દાખલો કેવી રીતે ગણીશું? તો કે જુઓ, આ લખ્યા બાદ આપણે ચોકડી ગુણાકાર કરીશું. ચોકડી ગુણાકાર કેવી રીતે? તો કે આ સોનો ગુણાકાર વીસ સાથે કરીશું, એટલે સો ગુણ્યા સામે કેટલા છે? વીસ. ચોકડી એટલે ક્રોસમાં આનો આની સાથે અને આનો આની સાથે. તો આપણે સોનો વીસ સાથે કરીએ તો કેટલા થશે? સો ગુણ્યા વીસ અને ભાગાકારમાં દસ મૂકીશું. આ ગણતરી તમારા માટે સહેલી બનશે, જેનાથી તમે જલ્દીથી દાખલો ગણી શકશો. હવે આપણે શું કરીએ? અહીંયા શૂન્ય ઉડાડી દઈએ અને અહીંથી શૂન્ય ઉડાડી દઈએ, એટલે દસ ઉડી ગયા અને અહીંયા એક જીરો ઉડી ગયો પાછળથી, એટલે કેટલા વધ્યા? બે. તો હવે આપણે જવાબમાં શું મળે? સો ગુણ્યા બે બરાબર જવાબમાં કેટલા આવશે? બસો. તો આ આપણો શું થશે? જવાબ. ઓકે, હવે જેની અંદર બીજા નંબરનો પ્રશ્ન, પ્રશ્ન એકની અંદર પેટા પ્રશ્ન બીજો કે કયા પ્રકારનું સંગીત મહત્તમ યુવાનો પસંદ કરે છે? આપણને ગ્રાફ આપેલો છે. આ ગ્રાફને કયો ગ્રાફ કહેવાય? પાઈ ગ્રાફ અથવા વર્તુળ આલેખ. એની અંદર આપણે જોઈએ કે સૌથી મહત્તમ યુવાનો કયા સંગીતની અંદર છે. તો આપણે જોઈએ ગ્રાફની અંદર સૌથી વધારે ટકાવારી કોની છે? તો કે ચાલીસ ટકા. એ શું છે? તો કે હળવું સંગીત. તો આપણે જવાબમાં લખીએ, શું લખીશું જવાબમાં? તો કે સૌથી વધુ કયા સંગીતની અંદર છે? તો કે હળવા સંગીતની અંદર, હળવું સંગીત. અને પાછળ આપણે ટકાવારી લખીશું કે ચાળીસ ટકા. ઓકે, હવે પેટા પ્રશ્ન ત્રણ, જેની અંદર શું કહ્યું છે કે જો કોઈ કેસેટ કંપની આ સંગીત માટે એક હજાર સીડી તૈયાર કરે તો દરેક પ્રકારના સંગીત માટે કેટલી સીડી થાય? આપણે શું કહ્યું છે? તો કે એક હજાર સીડી કોઈ કેસેટ કંપની છે એ એક હજાર સીડી બનાવે છે. કોના માટે? જે આપણે ગ્રાફની અંદર સંગીતની અલગ અલગ માહિતીઓ આપેલી છે એના માટે એક હજાર સીડી બનાવે તો દરેક પ્રકારના સંગીત માટે કેટલી સીડી તૈયાર થાય? દરેક દરેક માટે એટલે એક એક માટે આપણે અહીંયા દાખલા ગણવાના થશે. તો કેવી રીતે? તો કે જો હજાર સીડી છે કોના માટે? તો કે બધા જ પ્રકારના સંગીત માટે એ સીડીઓ બનાવવામાં આવી છે. કેટલી? એક હજાર. તો આપણે એવું કહી શકીએ તો કે કેવી રીતે? તો કે સો ટકા સંગીત, સો સો એટલે બધા સંગીત માટે કેટલી સીડી? તો કે એક હજાર. તો આપણે અહીંયા લખીએ કુલ સીડી બરાબર કેટલી થશે? એક હજાર. અને ટકાવારીમાં ગણીએ તો શું કહેવાય એને? એક સો ટકા. સો ટકા કેટલી સીડી? એક હજાર સીડી. તો હવે આપણે શું કરીશું? એક એક સંગીત માટે એનો ટકાવારી અથવા તો એને કેટલી સીડી તૈયાર થાય એના વિશે આપણે દાખલો ગણીએ. તો અહીંયા લખીએ આપણે સૌ પ્રથમ કોના માટે લખીએ કે શાસ્ત્રીય સંગીત માટે. અહીંયા હું લખું છું શાસ્ત્રીય સંગીત, શાસ્ત્રીય સંગીત માટે. તો હવે આપણે અહીંયા લખીએ કુલ સીડી કેટલી છે? એક હજાર. એની ટકાવારી કેટલી છે? સો ટકા. જો અહીંયા બધા ટકાવારી આપણે ભેગા કરીશું એટલે કેટલા થશે? સો ટકા. તો હવે આપણે અહીંયા લખીએ સો ટકા સંગીત માટે સંગીત માટે તૈયાર કરેલ સીડી, તૈયાર કરેલ સીડી બરાબર કેટલી થશે? એક હજાર સીડી. સો ટકા સંગીત માટે કેટલી તૈયાર કરેલી છે? તો કે એક હજાર સીડી તૈયાર કરી છે. તો તો આપણે અહીંયા લખીશું તો આપણે કોનું શોધવાનું છે? તો કે શાસ્ત્રીય સંગીત. શાસ્ત્રીય સંગીત કેટલી છે? તો કે દસ ટકા. તો હવે આપણે અહીંયા લખીએ તો દસ ટકા શાસ્ત્રીય સંગીત માટે, શાસ્ત્રીય સંગીત માટે સંગીત માટે અહીંયા હું લખતો નથી, તૈયાર કરેલ સીડી બરાબર કેટલા? ઓકે, તો હવે તમને ખબર પડી શું? તો કે અહીંયા આપણને સો ટકા સંગીત માટે એક હજાર સીડી કરેલી, તો દસ ટકા શાસ્ત્રીય સંગીત માટે કેટલી સીડી તૈયાર કરેલી હશે એ આપણે જોઈએ. તો એના આપણે શું કહ્યું હતું આગલા દાખલામાં કે ચોકડી ગુણાકાર કરીશું. કેવી રીતે? તો લખીએ બરાબર અહીંયા કેટલા? દસ છે, તો અહીંયા લખીશું દસ, દસ ગુણ્યા કોનું કોની સાથે ગુણાકાર? એક હજાર સાથે, એક હજાર ભાગાકારમાં કેટલા છે? સો ટકા. તો આ તમને આવડી ગયું. સો ટકા સંગીત માટે તૈયાર કરેલ કુલ સીડી બરાબર એક હજાર, તો દસ ટકા માટે કેટલી? સો એક હજાર, તો દસ ટકા એ કેટલા? તો દસ ગુણ્યા એક હજાર ભાગ્યા સો. ઓકે, તો આ શૂન્ય ઉડી જશે, આ શૂન્ય ઉડી જશે, એક વડે બીજું શૂન્ય અહીંથી, એક અહીંથી, તો આપણને જવાબમાં કેટલા મળશે? સો. ઓકે, સો સીડી. હવે તમારે નીચે લખવાનું શાસ્ત્રીય સંગીત માટે દસ ટકા છે, તો દસ ટકા માટે સીડી કેટલી તૈયાર થશે? તો કે એક સો. ઓકે, આપણે શાસ્ત્રીય સંગીત માટે ગણી લીધું, કેટલા થયા હતા? તો કે સો. તો હવે અર્ધશાસ્ત્રીય માટે ગણીએ. અહીંયા મેં બદલાવી નાખ્યું છે, મારે વારંવાર લખવું ના પડે એટલે. અર્ધશાસ્ત્રીય સંગીત માટે કેટલી? ઓકે, આ સેમ ટુ સેમ મેં રાખ્યું છે, આગળનું દાખલો મેં ખાલી માત્ર ભૂસી નાખ્યું છે, હવે ફરીથી લખવું ના પડે એટલા માટે. તો હવે આપણે દાખલો દાખલો ગણીએ કે અર્ધશાસ્ત્રીય સંગીત માટે કેટલી? શાસ્ત્રીય માટે સો. હવે અર્ધશાસ્ત્રીય એના માટે ટકાવારી કેટલી છે? તો કે વીસ ટકા. તો આપણે લખી શકીએ ને અહીંયા, તો કે સો ટકા માટે સો ટકા સંગીત માટે તૈયાર કરેલ સીડી હજાર, તો અર્ધશાસ્ત્રીય માટે વીસ ટકા, તો કે વીસ ટકામાં અર્ધશાસ્ત્રીય અહીંયા લખીશું કે અર્ધશાસ્ત્રીય અર્ધશાસ્ત્રીય સંગીત માટે કેટલી? શું કરવાનું? તો કે ચોકડી ગુણાકાર. તમારે નોટબુકમાં અલગ અલગ સંગીત માટે એક એક ટોપિક વાઇઝ લખવાનું થશે, બીજી વાર લખવાનું થશે. ઓકે, શું કરીશું? ચોકડી ગુણાકાર, વીસ ગુણ્યા એક હજાર, વીસ ગુણ્યા એક હજાર ભાગ્યા સો, સો, એક શૂન્ય અહીંથી ઉડાડી, એક અહીંથી ઉડાડી, એક અહીં, એક અહીં. શું વધ્યું? બે ગુણ્યા સો, બે ગુણ્યા સો કેટલા થશે? બસો. આ આપણો જવાબ થશે. અર્ધશાસ્ત્રીય સંગીત માટે કેટલા? તો કે બસો સીડી તૈયાર થઈ. ઓકે, અર્ધશાસ્ત્રીય સંગીત માટે પતી ગયું. હવે આપણે જોઈએ હળવા સંગીત માટે. ઓકે, તો અહીંયા લખીએ હળવા સંગીત માટે, હળવા સંગીત માટે, હળવા સંગીત માટે શું લખીશું કે સો ટકાએ તૈયાર કરેલ સીડી એક હજાર, તો હળવા સંગીત માટે ચાલીસ ટકા. તો લખીએ ચાલીસ ટકા સંગીત માટે તૈયાર કરેલ સીડી બરાબર કેટલી? શું કરીશું? ચોકડી ગુણાકાર. કેવી રીતે? ચાલીસ ગુણ્યા એક હજાર, ચાલીસ ગુણ્યા એક હજાર ભાગ્યા સો. ઓકે, તો અહીં શૂન્ય ઉડી ગયા, અહીં ઉડી ગયા, અહીં અને અહીં. કેટલા વધ્યા? સો ગુણ્યા ચાર, સો ગુણ્યા ચાર કેટલા થશે? ચારસો. ઓકે, તો હળવા સંગીત માટે કેટલી સીડી તૈયાર થઈ? તો કે ચારસો. ઓકે, ત્રીજા નંબરે પતી ગયું હળવા સંગીત માટે. હવે લખીશું લોક સાહિત્યમાં, લોક સંગીત માટે. ઓકે, લોક સંગીત માટે ટકાવારી કેટલી છે? ત્રીસ ટકા. તો હવે અહીંયા લખીએ લોક સંગીત, લોક સંગીત ટકાવારી કેટલી છે? ત્રીસ ટકા. ટોટલ ટકા કેટલા છે? સો. તો આપણે લખીએ સો ટકા સંગીત માટે તૈયાર કરેલ સીડી એક હજાર, તો લોક સંગીત માટે ત્રીસ ટકા એ ત્રીસ ટકા લોક સંગીત માટે લોક સંગીત માટે તૈયાર કરેલ સીડી બરાબર કેટલી? ઓકે, તો શું કરવાનું? ચોકડી ગુણાકાર, ત્રીસનો કોની સાથે? એક હજાર, ત્રીસનો એક હજાર સાથે ગુણાકાર, ભાગાકારમાં કેટલા મૂકીશું? સો, સો ભાગાકારમાં મૂકી દીધા, શૂન્ય શૂન્ય, આ શૂન્ય, આ શૂન્ય, સો ગુણ્યા ત્રણ કેટલા થશે? ત્રણસો. આ આપણો જવાબ થશે. ઓકે, હવે પ્રશ્ન નંબર બે, ત્રણસો સાઠ લોકોને શિયાળો, ઉનાળો, ચોમાસું એમાંથી પોતાની મનપસંદગીની ઋતુ પસંદ કરવા માટે મત આપવામાં જણાવવામાં આવે છે. તો એ ઋતુ પ્રમાણે અલગ અલગ પોતપોતાના મત આપે છે. જેની અંદર ઉનાળો, ચોમાસું અને શિયાળો એમના પોતપોતાના મત કેટલા છે? તો ઉનાળો ઋતુ પસંદ કરનાર વ્યક્તિઓ કેટલા છે? નેવું મત આવે છે. ચોમાસા માટે એકસો ને વીસ અને શિયાળા માટે એકસો ને પચાસ મત આવે છે. જેના આધારે આ આપણને ડેટા આપેલા છે, એટલે કે આપણને ગ્રાફ આપેલો છે, જેના આધારે આપણે એના ઉપરથી ત્રણ પ્રશ્નોના જવાબ આપવાના થશે. જેની અંદર પહેલો પ્રશ્ન છે, કઈ ઋતુને સૌથી વધુ મત મળ્યા? એ તો આપણે ડાયરેક્ટ જોઈ શકીએ કે એકસો પચાસ મત છે સૌથી વધુ, એ કઈ ઋતુ માટે છે? શિયાળો. તો આપણે અહીંયા જવાબમાં લખીશું કે શિયાળા ઋતુ માટે. ઓકે, શિયાળા માટે પહેલો પ્રશ્ન પૂરો થઈ ગયો. નંબર બે, બીજા નંબરમાં શું કહ્યું છે? તો કે દરેક ઋતુના વૃત્તાંશ માટે તેના કેન્દ્ર પાસેના ખૂણાનું માપ શોધો. તમારા માટે કદાચ આ નવું હોઈ શકે, આગળ ગણ્યા હશે જવાબો, પરંતુ તમે જુઓ સૌપ્રથમ આમાં તમને બેઝિક માહિતી નહીં હોય તો તમે આ દાખલો ગણી શકશો નહીં, અથવા તો કેવી રીતે ગણવો એ પણ તમે સમજી શકશો નહીં. આ કહેવા શું માગે છે પ્રશ્ન? તો કે આપણને જે આ મત આપેલા છે એના આધારે આપણે ચાર્ટ બનાવીએ. કયો ચાર્ટ? તો કે પાઇ ચાર્ટ. પાઇ ચાર્ટ એટલે વર્તુળ આલેખ. એ આપણે કેવી રીતે દોરીએ? તો કે આવી રીતે રાઉન્ડમાં, ઓકે, અને એની વચ્ચે શું હોય? કેન્દ્ર. આ ગ્રાફની અંદર આપણે ત્રણેય ડેટા આપેલા છે, ઉનાળો, ચોમાસું અને શિયાળો. એના આપણે ગ્રાફની અંદર દર્શાવવાનું. કેવી રીતે? ધારો કે હું અંદાજે દર્શાવું, ઓકે, ધારો કે આપણે અહીંયા નેવું ડિગ્રી, એકસો વીસ અને એકસો પચાસ. ધારો કે અહીંયા હું ઉનાળો રાખું, ઉનાળો, ચોમાસું, ચોમાસું અને અહીંયા લખું શિયાળો. આ ગ્રાફ દોરીએ, એની અંદર આપણે જે તે ઋતુ, ધારો કે અહીંયા ઉનાળો ઋતુ આવી, તો એના કેન્દ્રથી, આને શું કહેવાય? કેન્દ્ર. કેન્દ્રથી આ કેટલો ખૂણો બનાવે છે એને આપણે કહીશું વૃત્તાંશ. વૃત્તાંશ એટલે કેન્દ્રથી ખૂણો. આ જે જગ્યા રોકે ઉનાળો ઋતુ, આટલી જગ્યા રોકે એ કેન્દ્રથી કેટલો ખૂણો બનાવે છે? તો કે અહીંયા આપણે નેવું ડિગ્રીનો બનાવે છે, તો આપણે એને વૃત્તાંશ કહીશું. શું? વૃત્તાંશ. તો આપણે શોધવાનું શું કહ્યું છે કે દરેક ઋતુના વૃત્તાંશ માટે વૃત્તાંશ માટે તેના કેન્દ્ર પાસેના કેન્દ્ર પાસેના ખૂણાનું માપ શોધો. એટલે આ ખૂણો પડે એનું માપ શોધવાનું છે. શું તમે ડાયરેક્ટ એ ખૂણો શોધી શકશો? ના. તો એના માટે આપણે શું શું કરવું પડશે? તો કે જુઓ, સૌપ્રથમ આપણે જે સંખ્યા આપેલી છે, અહીંયા મત આપેલા છે નેવું, એકસો વીસ, એકસો પચાસ, એ ટોટલ મત કેટલા છે? તો કે ત્રણસો સાઠ એ આપણને ઉપર આપેલો છે. અને એમાંથી આપણે જે તે ઋતુ પસંદ કરેલી છે એના મત છે. મતલબ કે નેવું મત છે, પણ એ કોની સાપેક્ષ છે? તો કે ત્રણસો સાઠની સાપેક્ષ. એટલે કે ત્રણસો સાઠ મત આપેલા ટોટલ, એમાંથી નેવું મત કેના છે? તો કે ઉનાળો ઋતુ માટે. તો આપણે હું તમને બેઝિક શીખવાડું હાલ કે વૃત્તાંશ શોધવા માટે આપણે શું કરીશું? તો કે અહીંયા લખું, વૃત્તાંશ શોધવા માટે આપણે શું કરીએ? વૃત્તાંશ માટે સૌપ્રથમ આપણને જે માહિતી આપેલી એનું અપૂર્ણાંક બનાવીશું. શું બનાવીશું? અપૂર્ણાંક. કેવી રીતે? તો નીચે કુલ લખીશું, એટલે કે કુલ મત. ઓકે, કુલ મત કેટલા છે? કુલ મત ત્રણસો સાઠ. ઓકે, અને ઉપર ઉપર ધારો કે આપણે ઉનાળો ઋતુ માટે લખીએ તો ઉનાળા માટેના જે પણ મત આપેલા છે એ મત, એટલે કે મત એટલે કે જે તે આપણે ઋતુ માટેના મત. આને શું કહીશું આપણે? અપૂર્ણાંક બના કહીશું. ઓકે, દાખલો પછી ગણીએ, પણ હાલ તમે બેઝિક સમજી લો. કુલ મત નીચે લખીશું અને ઉપર લખીશું, અંશમાં લખીશું જે તે ઋતુ માટેના મત. એટલે અહીંયા ધારો કે ઉનાળા માટે જ લખી લઉં કે નેવું ભાગ્યા ત્રણસો ને સાઠ. એટલે આનો મતલબ શું થશે? તો કે ત્રણસો સાઠમાંથી નેવું મત કોના? તો કે ઉનાળા ઋતુ માટે. આને શું કહીશું આપણે? અપૂર્ણાંક. ઓકે, આ અપૂર્ણાંક બનાવ્યું. શું આના આધારે ડાયરેક્ટ આપણને મળી જશે આ વૃત્તાંશ? તો કે ના, હજુ પણ આપણે આને ગુણાકાર કરવો પડશે. કોની સાથે? તો કે ત્રણસો ને સાઠ સાથે ગુણાકાર કરવો પડશે. હવે તમને એમ થશે ડાયરેક્ટ ત્રણસો સાઠ શું છે, ક્યાંથી આવ્યા? તો આપણે જોઈએ કે આ એક પ્રકારનો ખૂણો છે. ખૂણો એટલે તમને એટલો મોટો ખૂણો ક્યાં જોવા મળે? તો કે ના, પરંતુ તમે જુઓ કે આ જે વર્તુળ આપણે દોર્યું એનું કેન્દ્ર સ્થાન અહીંયા હોય. અહીંથી સ્ટાર્ટ કરીએ, ધારો કે અહીંથી સ્ટાર્ટ કરીએ, અહીંથી આપણે આટલા સુધી જઈએ એટલે નેવું અંશનો ખૂણો બને અહીંયા કેન્દ્રથી. અહીંથી પાછા અહીંયા જઈએ એટલે એકસો એંશીનો બને, સમજે ને? અહીંથી અહીં જઈએ એટલે મતલબ અહીંયા સીધું લીટું બની જશે. તો આ ખૂણો કેટલો કહેવાય? એકસો ને એંશીનો. ભલે સીધું બને, પરંતુ આપણે એને અંશમાં ડિગ્રીમાં દર્શાવીએ. અહીંથી શરૂ કરતા છેક અહીંયા જઈએ એટલે એકસો એંશી, પાછા અહીંયા જઈએ એટલે બસો સિત્તેર, અહીંથી પાછા અહીંયા જઈએ એટલે ત્રણસો સાઠ. મતલબ પૂરું રાઉન્ડ પૂરું થશે. શરૂઆત કરીને પાછા ત્યાં આવશું એટલે ટોટલ સરવાળો થશે ત્રણસો સાઠ. એને આપણે ડિગ્રીમાં દર્શાવીએ છીએ, ત્રણસો સાઠ ડિગ્રી. ટૂંકમાં આપણે જે અહીંયા અપૂર્ણાંક આપેલો છે એ અપૂર્ણાંક ત્રણસો સાઠ ડિગ્રી છે, એમાંથી આપણો ભાગ કેટલો છે એ દર્શાવવા માટે આપણે ત્રણસો સાઠ વડે ગુણાકાર કરીશું. ધારો કે આપણે આ જ દાખલો ગણીએ કે તો અહીંયા ત્રણસો સાઠ ગુણ્યા તો ત્રણસો સાઠ ત્રણસો સાઠ ઉડી જશે, તો આપણને જવાબમાં મળશે નેવું. શું મળશે? નેવું. તો નેવું ડિગ્રી મળ્યું. તો આનો મતલબ શું થશે? તો કે ઉનાળો ઋતુ માટે આપણે ત્રણસો સાઠ છે ટોટલ, એમાંથી માત્ર આપણે ઉનાળા માટે નેવું ડિગ્રીનો અહીંયા જે ખૂણો પડે એ આપણો જે આપણે ઉનાળા માટે દર્શાવેલો છે એનો જ જવાબ થશે. ઓકે, હવે તમને શોધતો આવડ્યું છે. હવે આપણે ક્રમવાઇઝ ત્રણેય ઋતુ માટે દાખલો ગણીએ, એટલે કે વૃત્તાંશ ગણીએ. ઓકે, હવે આપણે તમે આગળ કમ્પ્લીટ શીખી ગયા હશો કે વૃત્તાંશ કોને કહેવાય, કેવી રીતે ગણાય. ઓકે, તો હવે આપણે જોઈએ કે સ્પેસિફિક એ ત્રણેય ઋતુ માટે અલગ અલગ ગણીએ. સૌપ્રથમ ઉનાળા ઋતુ માટે કેન્દ્ર પાસેનો ખૂણો. કેન્દ્ર પાસે એટલે વર્તુળ પાઇ ચાર્ટ દોરીએ, એમાં કેન્દ્ર સ્થાનથી જે જગ્યા રોકે છે તે ઋતુ ઋતુ એ જગ્યા રોકે એ કેન્દ્રથી કેટલો ખૂણો બનાવે એ આપણે દાખલો ગણીશું, કેટલો આવે એને શું કહેવાય? વૃત્તાંશ. ઓકે, તો હવે આપણે ગણીએ કેવી રીતે? તો કે ઉનાળા ઋતુ માટે કેન્દ્ર પાસેનો ખૂણો કેવી રીતે? તો કે જુઓ, ઉનાળા માટે કેટલા છે મત? નેવું. કેટલામાંથી છે? તો ટોટલ ત્રણસો ને સાઠમાંથી. આગળ મેં તમને શીખવાડ્યું હતું. સૌ પ્રથમ શું કરીશું આપણે? અપૂર્ણાંક બનાવીશું. અપૂર્ણાંક કેવી રીતે બનાવી? તો કે અહીંયા લખો બરાબર કુલ કેટલા છે? ત્રણસો ને સાઠ. ત્રણસો સાઠ મત ટોટલ મત આપેલા છે. એમાંથી ઉનાળા ઋતુ માટે કેટલા છે? તો કે નેવું.
ઓકે, નેવું મત કેટલા છે, કોના માટે છે? તો કે ઉનાળા ઋતુ માટે. આ શું બનાવ્યું આપણે? અપૂર્ણાંક. આનો ગુણાકાર કોની સાથે કરીશું? ત્રણસો ને સાઠ સાથે. કેમ? તો કે આપણે ટોટલ પાઇ ચાર્ટ છે એમાં એના અંદર દર્શાવવાનું છે, એટલા માટે ત્રણસો સાઠ ગુણાકાર થઈ ગયો. તો કે આ હવે આપણે એને ઉડાડી શકીએ. ત્રણસો સાઠ આખા ઉડી જશે એમને, તો કે હા, તો આપણને જવાબમાં મળશે માત્ર નેવું. આ શામાં આપણે દર્શાવીશું? ડિગ્રીમાં. ઓકે, આ શું છે? તો કે ખૂણો છે. કોનો? તો કે પાઈ ચાર્ટની અંદર ઉનાળા ઋતુ માટેનો ખૂણો કેટલો? નેવું કેન્દ્રથી. તો હવે આપણે લખીએ આગળ ઉનાળા માટે. ઉનાળા માટે સોરી પટી ગયું, ચોમાસા માટે. ચોમાસા ઋતુ માટે ઋતુ માટે કેન્દ્રથી ખૂણો. ઓકે, તો સેમ ટુ સેમ લખો, તમારા બધું લખવાનું, હું માત્ર ડાયરેક્ટ લખું છું. ઓકે, માર્કર ચાર ત્રણસો સાઠ એમાંથી ચોમાસા માટે કેટલા મત આપવામાં આવ્યા? એકસો ને વીસ. ગુણાકાર કરીશું ત્રણસો ને સાઠ સાથે, ત્રણસો સાઠ એમને આમ ઉડી જશે. સાહેબ તમને તમને એમ થતું હશે કે સાહેબ તમે આ ત્રણસો સાઠ બે વખત લખો, એના કરતાં લખો જ નહીં ને. આવું જરૂરી નથી. ત્રણસો સાઠ છે એ વર્તુળની અંદર ટોટલ ખૂણો છે, જ્યારે આ ત્રણસો સાઠ છે એ ટોટલ મત છે. અહીંયા ત્રણસો સાઠ હોવા જરૂરી નથી. ક્યારેક અલગ સંખ્યા આપેલી હોય, મોટી હોય, નાની હોય, ત્યારે તમને આ બે અલગ અલગ સંખ્યા જોવા મળશે, જેનાથી તમે ઉડાડી પણ શકશો સરળતાથી. આમાં તમે ડાયરેક્ટ ઉડાડશો, પહેલાંમાં તમારે ભાગાકાર કરી અને ઉડાડવા પડશે. ઓકે, આમાં ભલે ડાયરેક્ટ જવાબ આવે, ડાયરેક્ટ ઉડી જતા હોય, પણ દરેક વખતે એવું થવું જરૂરી નથી. ઓકે, તો હવે આપણે ત્રણસો આઠ ત્રણસો સાઠ ઉડી ગયા, કેટલા વધ્યા? એકસો ને વીસ, એકસો વીસ ડિગ્રી. ઓકે, ત્યારબાદ નેક્સ્ટ કયો છે? ચોમાસું પતી ગયું. હવે શિયાળા માટે, શિયાળા ઋતુ માટે શિયાળા ઋતુ માટે કેટલા મત આપવામાં આવ્યા? તો કે એકસો ને પચાસ. કેટલામાંથી? તો કે ત્રણસો ને સાઠમાંથી. કેટલા? એકસો પચાસ. આનો મતલબ શું થશે? ત્રણસો સાઠ ટોટલ મત આપ્યા, એમાંથી એકસો પચાસ મત શિયાળા ઋતુ પસંદગી માટેના છે. ગુણાકાર કોની સાથે કરીશું? ત્રણસો સાઠ. આ ત્રણસો સાઠ, આ ત્રણસો સાઠ ઉડી ગયા, કેટલા વધ્યા? એકસો ને પચાસ. શામાં? તો કે ડિગ્રીમાં. ઓકે, હવે જુઓ આપણે પ્રશ્ન નંબર પ્રશ્ન નંબર બે ની અંદર પહેલો પ્રશ્ન પેટા પ્રશ્ન હતો એ પતી ગયો. બીજા નંબરનો પેટા પ્રશ્ન હતો એનો જવાબ આ થશે. આ શાનો જવાબ છે? તો કે દરેક ઋતુ માટે અલગ અલગ કેન્દ્ર પાસેનો ખૂણો છે. વિદ્યાર્થી મિત્રો, સેમ ટુ સેમ ત્રીજા નંબરનો પેટા પ્રશ્ન છે, એની અંદર આપણે આ માહિતીની જરૂર પડશે. હવે તમે આ યાદ રાખી લેજો. શું? તો કે દરેક ઋતુ માટેનો ખૂણો, ઉનાળો, ચોમાસું અને શિયાળા માટેના દરેક ત્રણેય અલગ અલગ ખૂણાઓ આપેલા છે. ત્રીજા નંબરનો જે પેટા પ્રશ્ન છે એ શું કહેવા માંગે છે? તો કે જો એ હું લખતો નથી, આગળ લખું છું, તમે પહેલું સાંભળી લો કે ઉપરોક્ત માહિતી દર્શાવતો ચાર્ટ તૈયાર કરો. કઈ માહિતી? તો કે આ જે આપણને માહિતી આપેલી છે એનો પાઇ ચાર્ટ તૈયાર કરવાનું કહે છે. પાઇ ચાર્ટ એટલે આવી રીતે ગોળ દોરી અને પેલો ચાર્ટ દોરવાનો છે. ઓકે, શું તમે આ ચાર્ટ ડાયરેક્ટ દોરી નાખશો કે આ મૂડ પડ્યો એમ તમે ખૂણો બનાવી દો? તો કે ના, આ ચાર્ટ બનાવવા માટે જ આપણે જે આ ખૂણા બનાવ્યા છે, જે ખૂણા શોધ્યા છે, એ ખૂણાના આધારે આપણે આ પાઇ ચાર્ટ બનાવીશું. ઓકે, હવે આપણે જોઈએ પેટા પ્રશ્ન ત્રણ શું કહ્યું છે? તો ઉપરોક્ત માહિતી દર્શાવતો પાઇ ચાર્ટ તૈયાર કરો. ઉપરોક્ત માહિતી એટલે જે આપણને બોક્સ આપેલું છે જેની અંદર ઉનાળો, ચોમાસું અને શિયાળાના મત આપેલા છે, એનો આપણે માહિતીનું દર્શાવતો પાઇ ચાર્ટ તૈયાર કરવાનો થશે. કેવી રીતે કરીશું? તો કે જે આપણે બીજા નંબરનો પેટા પ્રશ્ન હતો એની અંદર આપણે શું શોધ્યો હતો? તો કે વૃત્તાંશ શોધ્યો હતો, એટલે કેન્દ્રથી ખૂણો શોધ્યો હતો. એના આધારે જ આપણે આ પાઇ ચાર્ટ તૈયાર કરી શકીશું. ઓકે, તો આપણે દરેક ઋતુ માટે જોઈએ. પહેલાં ઉનાળા માટે જોઈએ કે ઉનાળા માટે કેટલા અંશનો ખૂણો બનાવે છે કેન્દ્રથી? તો કે નેવું ડિગ્રીનો. તો ઉનાળો માટે આપણે નેવું ડિગ્રીનો ખૂણો કેવી રીતે બનશે? તો કે જો નેવું ડિગ્રી કોને કહેવાય? તો કે કાટખૂણ ત્રિકોણ એટલે નેવું ડિગ્રી. તો આપણે અહીંયા કાટખૂણો બનાવીશું. ઓકે, આ મારે એક્ઝેક્ટ ના બને, પરંતુ તમારે માપપટ્ટીથી અથવા તો કોણ માપકથી સરળ સરસ અને સારી રીતે બનાવી શકશો. ઓકે, અહીંયા કેટલો બનશે? તો કે નેવું ડિગ્રીનો ખૂણો બનશે. એ કઈ ઋતુ માટે? તો કે ઉનાળા માટે. તો આપણે અહીંયા લખીએ ઉનાળા માટે, ઉનાળા માટે. ઓકે, કેટલા ડિગ્રીનો ખૂણો બને? તો કે નેવું ડિગ્રી, અથવા તો આપણે અહીંયા નેવું મત પણ લખી શકીએ. ઓકે, ત્યારબાદ બીજા નંબરે શું છે? તો કે ચોમાસું. ચોમાસા માટે કેટલો? એકસો વીસ ડિગ્રીનો. એકસો વીસ કોને કહેવાય? તો કે જો અહીંથી શરૂ કરીએ, અહીંથી અહીં એટલે એકસો સોરી કમ્પ્લીટ નેવું થશે. અહીંથી ને અહીં નેવું થશે અને બીજા વળે કેટલા એડ કરીશું તો એ એકસો ને વીસ થશે. તો કે જુઓ અહીં એકસો સોરી અહીંયા નેવું અને એની અંદર આપણે ત્રીસ ઉમેરીશું એટલે એકસો વીસ થશે. ત્રીસ કોના થશે? કેવી રીતે થશે? તો કે આનો ત્રીજો ભાગ થશે. આ કેટલો છે? નેવુંનો ત્રીજો ભાગ કેટલા થશે? ધારો કે અહીંયા અને અહીંયા કરીએ તો ત્રણ ભાગ થઈ જાય. તો અહીંથી માત્ર આટલી જગ્યા આટલી જગ્યા રોકી, તો એ જગ્યા આપણે અહીંયા વધારી દઈએ. ક્યાં? તો કે અહીંયા અહીંયા જગ્યા વધારી દઈએ તો એકસો ને વીસ થશે. પરંતુ શું ડાયરેક્ટ અહીં કરવાની છે કે ના, આપણે અહીંથી શરૂ કરવાની. અહીંથી અહીં લઈ જઈશું એટલે નેવું થશે. નેવું એનાથી વધારે કેટલી છે? ત્રીસ. તો આપણે અંદાજિત અહીંયા લખી શકો. તમે કોણ માપક આવે છે એના આધારે અહીંયા એક્ઝેક્ટલી એ દર્શાવી શકો છો. અહીંયા મારે અહીંયા સેટ થાય એમ નથી, એટલા માટે હું નથી દોરતું, અંદાજિત દોરું છું. ઓકે, અહીંથી આટલા સુધી નેવું આવશે અને નેવુંથી આગળ ત્રીસ એટલે એકસો ને વીસ આટલા સુધી. તો આપણે અહીંયા ખૂણો બનાવી દઈએ એકસો ને વીસનો. તો આ તમને દેખાય બી છે થોડા ઘણું કે અહીંથી અહીંયા એકસો વીસનો ખૂણો બનતો હશે. તો આ કોના માટે થયું? તો કે ચોમાસું ઋતુ માટે, ચોમાસા માટે, ચોમાસા ઋતુ માટે કેટલા છે? તો કે નેવું, સોરી એકસો ને વીસ છે, એકસો વીસ. આ શું છે? મત છે, ડિગ્રી. તમે જે ખૂણો પણ ગણી શકો છો. એકસો વીસનો ખૂણો પણ બને છે અને એકસો વીસ મત પણ આપેલા છે. તમે કયા ડેટા લખવા એ તમે લખી શકો. ઓકે, ત્યારબાદ જોઈએ શિયાળા માટે. શિયાળા માટે કેટલા છે? એકસો ને પચાસ. તમે અહીંયા માત્ર આપણને ત્રણ જ લખવાના છે, ગ્રાફની અંદર ત્રણ લખવાના છે, ત્રણ ઋતુઓ. તો ત્રણ ઋતુઓ અને બે ઋતુઓ લખી ગઈ તો ત્રીજો તો ઓટોમેટિક બની જશે. ઓટોમેટિક ત્રણસો સાઠમાંથી હોય એટલે ઓટોમેટિક બની જશે. કેવી રીતે? તો કે જો શિયાળા માટે એકસો પચાસ છે તો એકસો પચાસ કેવી રીતે થાય? તો કે જો અહીં અહીંથી શરૂ કરીએ તો અહીંયા નેવું થશે, નેવુંની અંદર આપણે કેટલા સાઠ ઉમેરીએ તો થઈ જશે ને એકસો પચાસ. તો તમને ડાયરેક્ટ દેખાય બી છે અને ઓટોમેટિક થઈ પણ જાય. શું કીધું? ઓટોમેટિક થઈ પણ જશે. કેટલાનો ખૂણો? તો કે એકસો ને પચાસનો. એકસો પચાસ મત પણ આપણે લઈ શકીએ. કઈ ઋતુ માટે? તો કે શિયાળા માટે. ઓકે, તો આ આપણે ગ્રાફ તૈયાર થઈ ગયો. કયો ગ્રાફ કહેવાય નહીં? પાઇ ચાર્ટ અથવા તો વર્તુળ ચાર્ટ. તમે સારી રીતે સમજી ગયા છો વિદ્યાર્થી મિત્રો. હવે આગળના પ્રશ્નો હું નેક્સ્ટ વિડીયોમાં બનાવીને તમને મૂકીશ. ઓકે, એટલા માટે વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેનાથી હું નેક્સ્ટ વિડીયો બનાવું એ તમારા સુધી જલ્દીથી પહોંચી શકે. Okay, thank you.